નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, લીમખેડા ખાતે જિલ્લા કિસાન મોરચા દ્વારા કિસાન કબડ્ડી પ્રતિયોગિતા યોજવામાં આવી, જેમાં દેવગઢ બારીયાની કબડ્ડી ટીમે જિલ્લામાં પ્રથમ ક્રમે વિજેતા મળવી, જે ટીમના સુકાની મુકેશભાઈ તેમજ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ આપતા ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ અને આ ટીમમાં સહકાર તેમજ માર્ગદર્શન આપેલ તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. દેવગઢ બારીયાની કબડ્ડી ટીમ જિલ્લામાં પ્રથમ ક્રમે વિજેતા થવા બદલ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ટીમના સંયોજક યુવા મોરચાના પ્રમુખ હરેશભાઈ અને પૂર્વ ઉપપ્રમુખ પંકજભાઈ બારીયા, મિતેશભાઈ સહિત મહાનુભાવો, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ એન.કે. પટેલ, મહામંત્રી ભરતભાઈ, જિલ્લાના પ્રભારી રમેશભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સરદારભાઈ તેમજ જિલ્લાના હોદ્દેદારો અને કિસાન મોરચા દેવગઢ બારીયા વતી વિજેતા ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.